ઓલું જોવા દો ને યાર.
જો થિયેટર ચાલે છે.
લાઈ મેં ઉતારું.
જતા રહો અહીંથી.
જતા રહો તારો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો દબાઈને.
तो चलिए शुरू करते हैं।
Hey guys, welcome to my new vlog. હા, new vlog. કઈ જાય છે જઈને?
ચાલે એટીએમ કરવા.
હા, શું કરવા જાય છે નહીં ખબર. એટીએમ બ્લોક થઈ ગયું છે, તે એટીએમમાં જઈશ, અનલોક કરીશ, થાય તો.
હવે
આપણે મળીએ સીધા આપણે ચાલ અહીંયા.
મારી
હે ગાઈસ, ઘેર આવી ગયા, મોડું થઈ ગયું એટીએમમાં. હા, એટલા વિડીયો ના ઉતાર્યો હો વાલા, સોરી હો મારા વાલા.
સોરી.
હવે આપણે જઈએ લાલા નાવા.
અને ઉખાઈ ના
હમ ગધો ખાવા જાય. હેડો. હે ગાઈસ, તો ઋષિ લગનનો વિડીયો જોવો છો ભાઈ, પણ પછી કે નેક્સ્ટ વિડીયોમાં કંઈક નેક્સ્ટ એટલે ખબર નહીં કયા વિડીયોમાં કહીશ, પણ વિડીયો જોવા તો કહી દઈશ તમને. હા ને, નહીં બોલે નહીં બોલે ક્યારે નહીં બોલું.
પણ ભૂલતો ના.
હે ગાઈસ, તો ખેતરમાં આવ્યું છે, જેસીબી જોવા જઈએ છે, બરાબર? ભુવાને જઈને બે. તો ગાઈસ જોઈ લો.
મને એક વાતથી એટલો ગુસ્સો આવે છે ને, બીજા વિડીયોમાં કહીશ.
હા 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 હા, એ જેસીબી જોઈ લો.
આપણે જિંદગીમાં જોયું છે એ લોકોએ.
હા, જોયું છે ને જેસીબી, બસ એનાથી જ તોડાઈએ છીએ બધો નીચેનો કોકરો. હા ના રે મારા બાપા, જો થિયેટર ચાલે છે.
सही खेल गया।
હે ગાઈસ, તો આપણે આવી ગયા ઉપર બેઠા ખુરશીમાં. હજુ હેમુ આવી નહીં, સમજ્યા? હેમુ આવે, થોડુંક મજાક મસ્તી કરીએ. હું જોઈએ તો ખરા છે, મજાક મસ્તી કરી મજા આવે.
જતા રહો અહીંથી.
क्या बोला तूने?
પેલું એક વાર બોલ દે,
જતા રહો નહીં એમ બોલી તાની જો.
બોલ દે બોલ દે એક વાર.
જતા રહો ને.
જતા રહો.
મોલે કોણ કઈ આવે ને તે મમ્મી પપ્પા ને કઈ આવે.
લે
હસ તારે નહીં યાદ દેતા નહીં.
તું હુઈ રહે છે તો વિડીયો જોઈ રહે છે. શર્મા ગઈ એ લડકી.
જપન મૌલિક એમ નહીં કરો ને યાર, જપન નહીં. પછી ક્યાંય જોર જોરથી ઘોઘરા કાઢે છે.
હવે એનો ગોગરો તો ખબર નહીં કણે કરે છે. તો તો સેલ્યુટ છે એમ ના, સેલ્યુટ. હે ગાઈસ, તો હું લાવ્યો છું સિંગ ભજીયા. કેમ રાત્રે મોડા સુધી વિડીયો એડિટ કરવાનું, જાગવાનું, એટલે સિંગ ભજીયા બી લાવ્યો છું અને લાવ્યો છું બીજી પાંચ રીતિક ગોલ્ડ. એ આ બધું ખાવાનું છે રાત્રે, સમજ્યા? વિડીયો વિડીયો એડિટ કરીએ મસ્ત અને પછી હોઈએ ત્યાં સુધી મારો વિડીયો આ બીજા જોતા રહો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો દબાઈને, બેલ આઇકન દબાઈ દેજો, બરાબર? અને લાઈક કરી દેજો. ચાલો મળીએ next video. Tata, bye bye, see you.